એટલે કાળું તારા બાનું ભોડું ફોડી લાખો તો હમણે.
એટલે પણ ભાવો આ અચાનક સામે કતાડી આવી જી, બ્રેક ના મારે તો શું કરું કો?
હા, એટલે આ કટારીને પણ વસે આવવાનું હતું.
રિવેશ લાવું
રિવેશ ના હવે તો ઉતરા હાથે સાઈડમાં કરી પડી.
એટલે પણ પહોંચી જાય ને આપણે.
આ તો નથી દેખાતો હામું ઘર.
ગાડી સાઈડમાં જ છે, ઉતરવાનું કરો તમે.
ઓલી શ્રીવલ્લી ફરારી. એટલે તારી છે કે મારી શ્રીવલ્લી?
એ ભાવ એક વાત કહું, આપણે પેલા ભાગમાં નીકળ્યા ત્યાં તો બાઇક લઈને નીકળ્યા હતા, બીજા ભાગમાં ચમ ગાડી લઈને આયા?
હા હા હા, કાળો એમાં કેવું ખબર, આ તારો બા આખો ભાગ બદલી જો, ગાડી ના બદલાય
હા ઈ વાત હાચી ને, ઓલું તો અગિયાર દાડા પેલા શૂટિંગ કર્યું તું અને આરી વાત કરા રાસો.
તો પછી આજ શૂટિંગ થાય છે, કારણ કે પાંચ વર્ષથી આપણે શૂટિંગ કરવાના, તો ફિલ્મ મોટી થાય યાર.
અચ્છા એવું છે એમ ને, તેમાં બધું બદલી ગયું, તમારી સાથે બદલી ગયું.
આ શર્ટ બદલી ગયો અને
હવે હવે અમને ખબર છે કે કડું પેરલ છે, ભેંકોડ. હા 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 કોડ ના હલાય હલાય કરો. ઉતરો હેડો હવે તમે.
એન્ટ્રી લેવી પડશે ને કાળો.
એન્ટ્રી લે, કેમેરામેન ને કહું, એ કેમેરામેન એન્ટ્રી લેતી હમણાં.
હા એ કેમેરામેન કેમેરામેન હું તો થઈને પડેલો કેમેરામેન.
એ કેમેરામેન ને છે ને ઓલા થઈ જશે કેવાય ના.
એન્ટ્રી લે.
આ એન્ટ્રી
એટલે નહીં ઉતરવાનું
એટલે ઉતર ડાયરેક્ટ એમ ને, એટલે તમારી જબરજસ્ત એન્ટ્રી પાડવાની, અમારી કઈ ને ડાયરેક્ટ ઉતારી દેવા અમન.
તો કાળો કાળો બહાર રૂપિયા આલો ઉતરી જા.
એટલે ભાઉ તમને પુષ્પાનો રોલ મળ્યો છે, એટલે એમ કે તમારી એન્ટ્રી એટલે અમારી એન્ટ્રી હોવી જોઈએ થોડા ઘણી.
હા હા, બાર રૂપિયા આલો, બાર રૂપિયા,
અમે ભાલ્યું છે તારું કડું ના ખકડાય ને માર ભાઈ.
આ બાર રૂપિયા આલો, કાળો ઉતરી જાય ને ભોડા.
બાર રૂપિયા તો રોલમાં બાર રૂપિયા મળે છે મને.
આબરૂ જા, હારાનું કરાયું કાળો.
હાર લ્યો.
ઉતર ઉતર.
અને હે ભાઉ એક વાત કહું, આમ તો આવો,
હા,
આ ડબ્બા જેવી ગાડી ચેટલામાં લાયો?
પચાસ લાખ.
હા
પપ્પા શું થાય પચાસ લાખમાં?
સસ્તી આવી, સસ્તી આવી.
હે હારું.
આપણે પૈસા ક્યાં ઘટે?
અરે ખૂબ આપણા જોડે તો ઢગલો બોળો રૂપિયો બોળો બોળો એટલે ઉજેડો ને એટલે ભાઈ ના પડે.
બાળ રૂપિયા ને. સારું ડાયલોગ મારો ને, વિડીયો જબરદસ્ત બનેલો છે.
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
હા હારાન ઘરે જઈને દુખવાનું જ છે. રેડી?
શ્રીવલ્લી લેવી પડશે ને કાળો.
હે લેવી જ પડી છે, નક્કી યાર ફિલિંગ વગર મજા ના આવે વિડીયો મેં.
હા શ્રીવલ્લી, હા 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 શ્રીવલ્લી હું નીકળું ભાઈ.
હા તો હું એ નીકળું.
તો મિત્રો તમે જોયું, પુષ્પા ઘરેથી નીકળ્યો, તારે બાઇક લઈને નીકળ્યો અને હવે ખબર ના પડી અચાનક ડબ્બા જેવી ગાડી લઈને હવે ચોથી આવતો રહ્યો. પણ મિત્રો ગમે ત્યાંથી આવ્યો, આપણે શું, આપણે તો ખાલી ફિલિંગ જ જોવાની છે, એટલે જવાનું છે પુષ્પાના હારાના ઘરે. તો બન્યા રહો આપણા વિડીયોમાં, ભૂલતા નહીં હો. શું ભૂલતા નહીં? વિડીયો જોવાનું પડું. હા બન્યા રહો તમે હો, આપણે ફિલિંગ લાવવા, ફિલિંગ ફિલિંગ.
હે કાળુ, એક કામ કરા, ચંદન ની તસ્કરી મેલ છે ને તમાકુ નું કામ ચાલુ કરો.
હા પીલા તમાથી ભગાશે
અરે ભાજીલા શીશ પણ ઝુકેગા નહીં સાલા.
તો એમાં છે ને, મારી વાત સાંભળો, વાંકા નમવું પડે.
હા હા, પણ આ પુષ્પા તો ઝુકે ના ને.
આ તો તમારે ત્યારે ધંધો ના થાય.
ના થાય થાશે, મજૂર કરીશ.
ના મજૂર કરશો ને તોય ના થાય.
હા ચમ?
ના આમાં ભેગું ના થાય ને, ના ના થાય આમાં, ના થાય, ના થાય.
એટલે પણ ખર્ચો નહીં બોલો. હે ચંદન માં યાર ખર્ચો એ દસ.
કીધું ને મેં, ના થાય તો ના થાય. વળી
એટલે ભેડા જ મારે વસે, બીજી વાત જ નહીં.
હું શું કહું છું, આપણે આઈડિયા જ વાવવાના, ઓસામ કરી કરીને માલું વેણવાની.
હા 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 તો પણ ઓ ઈ વાત હાચી, એમાં ઝુકવાનું ના આવે ને.
હા હા, એમાં ઓછું થવાનું આવે.
હા ઈ વાત હાચી.
રેડી? અને હું શું કહું છું, આપણે પિક્ચર જેવું ના કરાય પછી પણ ચંદનના લાકડા વેચવા જાય છે ને તો આપણે વેચી જાય છે.
હા તો હા એમ કાળું ઓલો કોક ઉભો પૂછવા દાવ મારે.
હોય હા હા તે પૂછતા હો, હેડો તે.
હેડ આગળ આગળ કાળું
હા તે હું તો હેડો જ છું ને, મારે શું કામ છે બીજું?
કશું નહીં.
હા
કાળો એ કાળું, એ કાળું મોટું કાળું મસ્ત છે, રી સડારિયન
હા હા, પણ તમારે જોઈ જોઈને બોલાય ને, હીરો કાળો છે તો એમ સમજ્યો છે કે મને કાળો કીધું એમ.
કાળું
એ ભાઈ
ઢેકોડો ભાઈ, ઢેકોડો ભાઈ, આ નામ કાળું છે, આ નામ કાળું છે. કાળું સમજાતું?
તમારું લેવલ છે ને ખાલી પિક્ચરમાં આડે.
હા એ વાત એ વાત હા.
રેડી? આઈને આડે ભાઈ બન, તું શાંતિ રાખ ને, તારાથી કઈ દાડા નહીં વળે.
એ હું પણ હું વાત કરું તું ખાલી કામ
તું ખાલી પુષ્પા બન્યો છે, તું શાંતિ રાખ.
પુષ્પાનું લેવલ જ નહીં પુષ્પાનું.
તું ખાલી બન્યો છે. હું શું કુમાર ભાઈ, તું કલરે કાળો છે, રેડી? એટલે કલરે કાળું કાળું જી છો તમે, એટલે તમને કાળું નથી કીધું, મારું નામ કાળું છે એટલે મને કીધું છે. તમે ખોટી રી ના ચડાવતા. રેડી? સમજી જા વાતને, સમજી જા, સમજી જા,
સમજી જો.
કાળો સમજાય જીધા.
સમજી જા.
હવે હું શું કહું, મારા હારા ઘર ભાલ્યું
એટલે હું તાર હારા વહી આડ્યો છું.
એટલે પણ ભાવ તમે ડાયરેક્ટ પૂછો તો એમ જ થાય ને, ડાયરેક્ટ ના પૂછો, તમે નામ લઈને પૂછો યાર.
તો તો એમ ઘોડસન હારન ભાલ્યા?
હા
ઘોડસન હારા?
હા
તાર હારા નામ ઘોડસન છે?
હવે
ઘોડસન ને જોયા નહીં?
નહીં જોયા, કાળું જોયા નહીં. આ કઈ મેળ નહીં આવે, આપણે આગળ જા કાળું.
એ હું શું કહું, એટલે તમે તમારા હારાનું ઘર જ નથી જોયું?
હા
ક્યાંથી આવ્યો આવા જમીન મારે?
કાળો હાથ વરે આવ્યો, ભૂલી ગયો ઘર.
એટલે આમાં કેવું છે ખબર છે, આ વિડીયો છે હોય એટલે આમાં ખબર ના હોય ઘર ક્યાં હોય.
એવું એ વાત હાચી ને તમે
હેડો આગળ આગળ સીન મારશે, એમાં આવશે ક્યાં.
બાકી મેં ઝુકેગા નહીં સાલા.
ને પેલો
કાળું એ કાળું આબરૂ નહીં પુષ્પાની કઈ ધોલ સોરી.
આમાં આપણી આબરૂ કઈ નથી.
તો
આપણી આબરૂ જ્યારે વચ્ચે, જ્યારે આપણે ઓલો ફિલિંગ વાળો સીન બનાવશે ને તારે વચ્ચે.
હા ચમ ફિલિંગ વાહે પડ્યો, ચમ પણ ફિલિંગ વાહે પડ્યો.
મારે માર
શ્રીવલ્લી ચા છે ફિલિંગ આવે કાળું.
મારે નહીં.
તો મિત્રો તમે જોયું કે આ ભાઈ છે ને ઋષિ બળ્યા છે. ચમ ઋષિ બળ્યા એ આપણને નથી ખબર, તો વિડીયોમાં બન્યા રહો, આપણે ફિલિંગ લાવવાની છે. તું અરે પણ તું નેકલે સીન બનાવવા દે ફોટા, અરે સીન નથી બનાવવા દે તો આગળ વાત હેડો હવે.
રાયડા બાલા ફૂલડા ડોશી ચેવાય હવા છે, હવા છે કે કવા છે, સીધને ખબર પડશે. રાયડા ફાલ્યો ફૂલડે ડોશી તમાકુ ન પિલાયા છે, ભગાવા તમે આવજો.
કાળો ઘોડસો સો રે, ઘોડસો સો
ગોળ ચોસો નહીં, ગોળસન.
બારી બોલે કાળો બારી.
એમ મંકા ના આવ્યો આમ આમ એટલે હોલા ઉડાડવા નહીં આયા તમે અહીં?
અલ્યા તમાર જમાઈ આયા છે, બહાર આવો.
તમે આયા છે?
ઓય આવો આવો મોટું.
કાળો વાત કરી પરી બધી.
હા
આવો રામ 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 રામ.
આ રામ રામ. હાહરો જમાઈ રામ રામ નો કરે.
કાળો
એવું છે ને?
ઓય
બે હજાર પચીસ આવે, જમાનો બદલી ગયો, રામ રામ થાય.
હજી વાર છે બે હજાર પચીસ ની પાંચસો દાડાની.
ઈ વાત હાચી.
એ હું શું કઉ છું, તમે શેટારો, હું સમજાવ.
હા, જમાઈ ફોન ચેરો ભરાઈ ગયો છે, ચેરો
એટલે જમાઈ વાર્તા હો.
એક ચેરો મારતા
હું શું કઉ છું, તમારે શ્રીવલીને જોવે છે, પાછી લઈ જાવી છે, ફિલિંગ લાવી છે, તો પાવડો લ્યો કાયદેસર પડાકા કરો.
હા હવે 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 કાયદેસર ભડાકા કરવા પડશે, ચેરો વાળવો પડશે.
આજે છે ને શાંતિ રાખો, કપા સીધા કરો, પરા સીધા કરો, આમ આમ સીધા રાખો ને પાણી વાળો જો ઉપડો.
એટલે ભરાઈ ગયો.
કાળો એમ તો બસ ગભો સીધો ના થાય.
હા
પુષ્પા પુષ્પા રાજ મેં ઝુકેગા નહીં સાલા.
ખાલી પાણી વાળા ગયા સાલા ઉપર,
કાળો હું આમ નેસો થી નહીં વાળો, આમ આમ ડાબુ વાળીશ પાછો.
જેમ વાળે એમ પાણી વાળ જા.
હા
હા ઉપર. હા
ચમા ઘડા કરેલા તમે?
પુષ્પાનું પુષ્પાનું લેવલ નહીં.
હું શું કહું છું, તમે મને તો ઓળખો છો, સારી રીતે સારી રીતે ઓળખતા હશો.
હા હા, ઓળખું જ ને, કાળો છે. આ એક નંબર.
હું શું કહું છું, તમારે સોડી ઘરી આવી ખબર છે?
હા, અરે હવે તે પુષ્પ કામ જ નહીં કરતું કે કશું.
શું કામ નથી કરતું? એટલે આ પુષ્પાને અંડરગ્રાઉન્ડમાં કામ કેટલા ચાલે છે, કરોડો રૂપિયાનો ધંધો થાય છે રોજનો.
વાત હાચી, પણ માર છોડ એમ કહેતી કે ડેલી પોલીસ વાળા આવે રોટલા ઘડી ઘડી થાય છે કે હું તો
એ તો હવે રોટલા ઘડવા પડે, એ તો મેં કીધું ને, હવે આખું ડાયરેક્ટ રહોડું લાવી દેવું છે કાળિયાનું.
ઓ એવું છે એમ ને? પણ એ
હોય એટલે હું શું કહું છું, હવે પુષ્પા બચારો આટલો પ્રેમથી આવ્યો છે, શિવલીને મેલો, કારણ કે વિડીયોમાં ફિલિંગ લાવી છે એટલે અમારે એટલે અમારે તમા તમક ના કહેવાય આવી વાત, તમારી સોડી છે, પણ તોય આ તો યાર હવે કેવું પડે, જમાનો છે એટલે.
હા ફિલિંગ લાવી છે એમ. હા, જમાનો છે.
આવો ચારો બદલી રહ્યો પાછો આય.
હા, પુષ્પા પુષ્પુ લે, માર તો જમાઈ થાય.
આયો આયો
જમાઈ છે, જમીરાજ પુષ્પા રાજકો.
એટલે બે હજાર પચીસ બે હજાર પચીસ
હા પછી છે તો નામ હાલે પુષ્પુ ને પુષ્પુ હાલે.
હા, બધું ચાલે. આ પાવડા હાલો, તમારા હાથમાં હારો નહીં લાગતે.
કાળો એ કાળો.
હા
વાત કહું.
કડીક ઉભા રહેજો. હા હા, અલ્યા
કાળું કાળું કાળું, પણ તું વસે ચા હારો કાલે કાળું.
હા,
મારું બેટું પાણી વાળું કાઠું પડે.
એવું એમ?
હા,
તો તમે તમાકુ વાવવાનું કહેતા હતા
આ ઓર્ડર કેન્સલ.
તો
આપણે જે સહી રેડી છે અંડરગ્રાઉન્ડ નો, એવું નહીં કરવું આપણે.
એ નથી કરવું હવે.
આ જે ધંધો સહી રેડી છે.
પાછળ વહાર્યા ને એ રાતા સોળ થઈ જાય છે.
મથેરા કાળું કીધું કે શ્રીવલ્લી નું કીધું.
માથે માથે કીધું. હા,
હા,
હા સમય આપણે એક ધંધો છે પાર્ટનરશીપમાં,
શાનો
શેનો?
રાવડા ચાલુ કરી જાઓ, કાળી ચીડી મિલ દો.
અરે વાહ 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 વાહ, મને જબર ગમ્યો.
કાળું? પુષ્પરાજ પુષ્પરાજ.
લાકડા પર ખાવા, લાકડા પર ખાવા કરશે. સમય ખૂબ લાકડા કાપે છે
હું શું કહું છું, મારી વાત સાંભળો.
હા
તમારા હા હારે જે આઈડિયા લે ને એ મસ્ત છે.
હા,
હમણાં ઓલો આપણા ગામમાં જે, આપણા ગામમાં તમારા ગામમાં છે, આ એના ગામમાં પેલો કાળું કાળું રહોડિયો રહ્યો ને એ
અમારા ગામમાં.
હો કાળિયો ના હોય એમ તો કાળું હું શું કઉ છું, તપેલા મગાય ગાડી પે હેવડા, ખરપિયા મગાય, સુલા મગાય, સુલા નહીં ગેસ સગડો મગાય ફટાફટ.
જબર હાલે મારો બેટો. હમણે એની સાઈડ મારવી છે આપણે. હું એ હા હા, ના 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 ના, આપણે ઓનલી ફોર લાકડા ઉપર જ ખાવા કરવાનું છે.
એ
દેશી ખાવા બનાવવાનું, હા
દેશી.
ખોટો ઈ વાત હાચી.
દેશી.
દેશી ખાવા છે ને મેઠું થાય, ગેસ થી ગેસ થાય,
હા, ગેસ થી ગેસ થાય, લાકડા થી લાકડા થાય, મેઠું થાય ખાવા.
લાકડા ના થાય, મેઠું ખાવા થાય. એટલે આપણે લાકડાનો ધંધો તો છે જ આમાં, એટલે લાકડા કાપી કાપીને આપણે લાવશું.
હું રેડી બરોબર.
રેડી બરોબર ને? તો કરો કંકુ ના ઉભા કંકુ ના કરું પરા, બરોબર આ કરું પરા.
તો હું શું કહું છું, હે હું શું કહું છું, આમાં આવો.
હા
શ્રીવલીન તો અત્યારે નથી લઈ જાવી.
ચમ?
અત્યારે આપણે ડાયરેક્ટ બજારમાં અરે ધંધો ચાલુ કરે રહોડાનો, અને કાળોને ચેડી મેલી દે.
હા હા હા, એ વાત હાચી.
હા
અરે કાળુ ના ચેડે મેલા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
તમે બજેટ કેટલું છે કને કઈ?
કાળુ ડબ્બા જેવી ગાડી લઈને પચાસ લાખમાં વેચી મારશો,
હા, ઓય ઠપકારી મારા આવે એવા ડબ્બા જીવન શું કરવું હતો?
ઠપકારી મારા કાળો.
હા હા, પચાસ લાખ નું છે.
રેડી કેપરું કેપરું
પચાસ લાખ ને એમને
હમ
કાળું, પણ એમાંથી પાંચ લાખ તૂટે પિસ્તાળીસ થાય ને કદાચ ગાડીમાં. આ ના ફલાણું પોંચડો ઢેકડો.
હા, તો મારે પાંચ તૂટે ચાલીસ લાખ છે, ચાલીસ લાખ
ચાલીસ લાખ છે એમને. ચાલીસ લાખ ની શેકણી ના આવે રસોડામાં, કશું ના આવે ચાલીસ લાખ નું તો.
જેમ ના આવે. દસ હજાર નો તપેલા, પંદર હજાર નું આ તીન કરીને તારી ચાલીસ હજાર માં પતી જશે.
હવે કઈ આવડું તપેલું નહીં લાવવાનું, કઈ દસ હજાર નું તપેલું, મોટો તપેલું લાવવાનું, પચાસ હજાર નું એક તપેલું જ આવે.
તો
કાળું આપણે નેકળા બધો થાયરું છે તવો, એટલે આપણે નેકળા. કાળું પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં કભી.
મેં શું કહું છું, સીન જ બીજો બનાવો હવે.
હા ચમ
આ સીનમાં મજા નથી થતી એવું લાગે મને.
હારું હું નેકળું આય.
હારું
લેવા આયા હતા શિવાલી લઈને તારા રહોડાનો ઓર્ડર.
હારું, હું શું કહું, તમે સાના રહો, હવે સીન બનાવો છે. તો મિત્રો તમે જોયું, અમે શ્રી દિવસ શું કહેવાય શ્રીવલી લેવા આવ્યા તેના રહોડાનો ઓર્ડર આવી ગયો. એટલે હવે મિત્રો આપણે સીન બનાવવાનો થાય છે બીજો, તો બન્યા રહો આપણા વિડીયોમાં. ટાટા ટા.
હે કાળું, આપણે રહોડાનો પ્લાન હતો ને, મજૂરી ચમ આવતા રહ્યા?
હા, આમાં કેવું ભાવ ખબર છે, એમાં આપણી પોઝિશન નથી.
હા એમ
આપણે શું કહેવાય,
પૈસા.
પૈસા નતા.
હા હા હા,
અને આમાં કેવું ખબર છે કે વહેલા આવો અને અગિયાર વાગે જતા રહો, શિયાળાનો દાડો એટલે ઘડીકમાં જતો રહો, અઢીસો રૂપિયા લઈને ઘરે સીધા.
એ વાત હાચી કાળો તારી, કારણ કે આપણું એમાં લેવલ નહીં ને, એટલે આ લેવલ રેડી આપણો.
હા, એટલે આ બરોબર છે આપણે. હા, અને આમાં છે ને અઢીસો મારા છે.
હા હોય હા
તમારા મને ખબર છે કે તમારી જોડે કડું છે, ખકડાવાની જરૂર નથી, એ પાછું નકલી છે.
હા,
રેડી? હા,
વસ્તી આપણે વાળ આપણે વાળ નો કાંટો આપણે
શું તંબુરો કામ તો કઈ કરવું નથી, બધું મારા કન કરાવવું છે.
કર કાળું કર કામ કર.
બસ પુષ્પા થઈને ફરવું છે. ખાવા તો કઈ છે ને નથી, વિમલ ખાવાના પાંચ રૂપિયા કે નથી બુધાલાલ ખાવાના.
ડીએનજી શટર વાળો કયો કાગર કાળું તો અભાલ લેતી પુષ્પારાજ ને અભાળે.
હા
ભાઈબંધ પુષ્પાન ભાડ્યો
હા પુષ્પા,
પુષ્પા જોડે આવીને પૂછે પુષ્પા ભાલો, એટલે કાળું આપણે છે ને કેવું નહીં કે હું પુષ્પા છું, તું હેડાડ એમને.
હા
હો
હા, એને કે ખબર છે પુષ્પા ચિયું છે?
એટલે વાત શું હોય શું ના હોય શું ખબર, એટલે અત્યારે નહીં કેવું, પછી વાત જાણો આપણે.
હા, ના ના, શું હતું
ભાડ્યો કે નહીં પુષ્પાન? પુષ્પા પર પાંચ લાખ નું ઇનામ છે
કેપરું પુષ્પા જોડે આવીને ઉભા થાય, હવે કેપરું પુષ્પા છે.
યાર? તમે પુષ્પા જોડે આવી અને પુષ્પાને પૂછો છો કે પુષ્પા કોણ છે?
એટલે તમે પુષ્પા છો ને?
જરાક જરાક નજર નાખો ને હમણાં મારા વાલા.
પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
હેડા મોમાન ઘરે
એટલે ચમ મામન ઘરે લાડવા બીજા છે?
પાંચ લાખ નું ઇનામ સરકારે મને આલે, હું પોલીસમાં હું.
કાળું પોલીસ, કાળું પોલીસ, કાળું મુનાકો કાળું કાળું
સાહેબ લઈ જો અને લઈ જો, માતાની શોખન હરામી છે હાવ.
હા,
એના ઉપર પાંચસો સિત્તેર કેસ હતા, તમે તાર પાંચસો ને એસી કેસ ઠોકી અને ઉપાડી જો. અને સાહેબ જાય ઓલો પકડો,
એ પુષ્પા પુષ્પા.
કાળું કાળું ફરી જો ફરી જો, મારો ગભો વાંકો કરાઈને ફરી જો.
લઈ જાઓ, આવજો આવજો. હવે સીધા થઈ જશે કપા.
એટલે કાળું કાળું.
ઉપડા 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 ઉપડા. તો મિત્રો તમે જોયું કે પોલીસ આવી અને પુષ્પા ભાઉને ઉપાડીને લઈને જતી રહી. મિત્રો ખબર નથી કે આ સીનમાં આવું થવાનું હતું, પણ થઈ ગયું. તો મિત્રો તમે બન્યા રહો વિડીયોમાં, એન્ડ આવ્યો ખબર નથી. તો મિત્રો તમે જોયું કે વિડીયોમાં શું થયું. તો મિત્રો તમે આવો ને આવો બીજો સપોર્ટ કરશો ને તમે ચોથો ભાગ લાવશે. ચોથા ભાગમાં શું લાવશે એ ખબર નથી, પણ ચોથો ભાગ લાવશે. તો thank you so much.